હાલો મિત્રો, જય માતાજી. અમારા એક નવા બ્લોકમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. આજે આપણે જઈ રહ્યા છીએ ભુરિયા વડવાળા માતાજીના દર્શન કરવા. ભુરિયા વડવાળા માતાજીના દર્શને હજારોની સંખ્યામાં રવિવારે બધું ભાઈ ભક્તો દર્શન કરવા આવે છે. મેલડીમાનો સરસ મજાનું મંદિર છે. તે આપણે સિહોરથી 10 કિલોમીટર છે અને પાલીતાણાથી ખાલી 10-15 કિલોમીટર છે. તો બધા મિત્રોને દર્શન કરાવીશું. આગળ માતાજીના કેવો ઇતિહાસ છે, મેલડી માતાજીના ઇતિહાસ વિશે જાણીશું, પૂંજારી સાથે વાત કરશું. તો હાલો મિત્રો, બધા મિત્રો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. મા મેલડીનો ઇતિહાસ જાણવી, દર્શન કરવી અને બધા મિત્રોને માતાજીના દર્શન કરાવી, કેવો આગળ ઇતિહાસ છે તે જાણવી. તો હાલો મિત્રો, મળવી વિડીયોમાં આગળ.
હાલો મિત્રો, જય માતાજી. કેમ છો બધા મિત્રો? મજામાં મજામાં જશો. અમે એક નવા નવા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને આજે આપણે ક્યાં બ્લોગ બનાવવા માટે આવી ગયા છે તેની પાછળનું બેકગ્રાઉન્ડ જોઈ શકો છો. આપણે આવી ગયા છીએ રામપરાના મેલડીમાં. રામપરાના મેલડીમાં દર્શન કરવા આવ્યા છીએ અને સરસ મજાનો બ્લોગ બનાવશું. તો મિત્રો, આગળ આગળ એક સરસ મજાની વિડીયો ગમે તો એક લાઇક કરવાનું ભૂલતા નહીં, એક કમેન્ટ કરી દેજો મેલડીમાના નામે. તો તમને આગળ આગળ મેલડીમાના ઇતિહાસ વિશે વાત કરાવશું, માતાજીના દર્શન કરાવશું. હાલો મિત્રો, મળીએ વિડીયોમાં આગળ. હાલો મિત્રો, જો આપણે હું ઢીંગુન મમ્મી આખું ફૂલ ફેમિલી સાથે દર્શન કરવા આવી ગયા છે. તો જો ઢીંગુન મમ્મીની અહીંયા છે કા ઢીંગુન મમ્મી?
હા, આપણે આવી ગયા છીએ રામપરા મેલડીમાંના દર્શન કરવા. તો તમને બધાને પણ દર્શન કરાવશું. અમે સાક્ષી સોનાક્ષી બધા આવીને પોરો ખાધો કા?
હા, પ્રિયલબેન રમે છે.
પ્રિયલબેન રમે છે.
પ્રિયલબેન હોઈ ગયા હતા, થાકી ગયા ને એટલે.
હા.
અને સાક્ષીબેન જો ભાત ખાય છે. અને સરસ માતાજીનું નામ છે માં, સરસ છે. તો હાલો મિત્રો, દર્શન કરવી ને દર્શન આગળ આગળ કરાવી. હા.
હા, હાલો હવે મેલડીમાના દર્શન કરાવી લે અને તમને પણ દર્શન કરાવી દે. વિડીયોમાં કન્ટિન્યુ રહેજો.
હાલો મિત્રો, પૂંજારીના જણાવ્યા પ્રમાણે અહીં વર્ષો પહેલા દુકાળ પડેલો હતો. તે સમયે કોળી જ્ઞાતિ નામના જમણભાઈ અટકના જમણ અટક નામના દેવલભાઈ તેમના પત્ની મણિબેન સાથે રહેતા હતા. તે સમયે ત્યાં પુષ્કળ દુકાળ પડ્યો હતો, પાણી પીવાનું પણ મળતું નહોતું. તેનાથી જમણભાઈ બહારગામ જવા માટે તૈયાર થયા હતા અને બંને બાળકોને આ જગ્યાએ બંને બાળકોને મેકતા ગયા હતા. તે પછી બંને બાળકોનો માતાજીએ ડોશીમાનું સ્વરૂપ ધારણ કરીને બંને બાળકોનો ઉછેર કર્યો હતો. અને ત્યાર પછી ત્યાં પસાર થતા ખેડૂતોએ જોયા તો બાળકોને પૂછવામાં આવ્યું કે તમારા માતાજી કોણ છે, મા કોણ છે, પિતા કોણ છે? તે બાળકોએ સરસ જવાબ આપ્યો કે જે વડલા નીચે જે ડોશીમા બેઠા છે તે અમારા મા સમાન છે, મા છે અને અમારી રક્ષણ કરે છે. તેથી તે ખેડૂત બધા મિત્રો ડોશીમા પાસે ગયા અને માતાજીને પૂછવામાં આવ્યું કે તમે આ બાળકોને ઉછેર કર્યો છે? માતાજી કહ્યું હા, કે જો તમે અસલી સ્વરૂપ માતાજી હોય, મેલડી માતાજી હોય તો અમારો સવાલનો જવાબ આપો. જે અમારા બાળકના ડોકમાં ધોર્યું છે, ધોર્યું તેનામાંથી તમે વડલો ઉત્પન્ન કરી શકો છો, લીલું કરી શકો, તો અમે માનવી કે મા મેલડી માતાજી છે. મેલડી માતાજી તેથી બાળકના ડોકમાંથી આપણે બળદનું ધોર્યું હોય તે ધોર્યું લઈને તેમાંથી વડલાનું રોપાણ કર્યું હતું. તેમાંથી તાત્કાલિક માતાજીએ વૃક્ષ રોપણ કર્યું હતું અને વડલામાંથી પ્રસન્ન થયા હતા અને બધા મિત્રોને પરસો આપ્યો હતો. ત્યારથી આપણા ભૂરિયા વડવાળા મેલડી માતાજી તરીકે પૂંજાય છે. તો બધા મિત્ર દર રવિવારે અહીંયા માતાજીનો મેળો ભરાય છે. દર રવિવારે બધા ભાઈ ભક્તો દર્શન કરવા આવે છે. તો બધા મિત્ર દર્શન કરજો અને તમને આગળ મળવે. બસ આવી જ રીતે પૂંજારી જણાવ્યા પ્રમાણે, પૂંજારીના જણાવ્યા પ્રમાણે મેલડીમાંનો ઇતિહાસ છે. ભૂરિયા વડવાળા તરીકે મેલડીમાં પૂંજાય છે અને મેલડીમાના મંદિરે ઘણું ડેવલપ પણ કરવામાં આવ્યું છે. બધા નાના બાળકોને માટે ઘોડિયાની સુવિધા છે, બેઠક રૂમ છે, અલગ અલગ ઘણી સુવિધા છે. અને બધા મિત્રો દર્શન કરવા ખાસ રવિવારે તો ખાસ બધા મિત્રો આવે છે. હાલો મિત્રો, આગળ આપણે જાણવી કેટલી કેટલી સુવિધા છે ભૂરિયા વડવાળા મેલડી માતાજીએ. તો સરસ મજાનું મંદિર છે. તો હાલો આગળ આપણે મળવી.
માતાજીના દર્શન કરાવી દીધા અને તમને સરસ મજાના માતાજીના શ્રીફળ વધેરવાનું છે. અહીંયા અગરબત્તી છે, સરસ મજાના શ્રીફળ વધેરવાની જગ્યા છે, ઠંડા પાણીનું પરબ છે. પછી આપણે માતાજીના દર્શન કરવી છે. તમને બધા મિત્રોને દર્શન કરાવી દીધા અને સરસ મજાનું મંદિર છે. અને મારા સાક્ષીબેન અહીંયા જો દર્શન કરીને આટા મારે છે, બધા બાળકો રમે છે. અને સરસ મજાનું પેઇન્ટિંગ છે માતાજીનું ફોટાશૂટ કરવા માટેનું. બધા મિત્ર દર્શન કરવા આવે અહીં માતાજીના મંદિરે ફોટાશૂટ કરે છે. અહીંયા તમે જોઈ શકો છો વર્ષો જૂનો લીમડો છે અને ઘણું ડેવલપ થઈ ગયું છે. કાઢી મમ્મી, આપણે પેલા દર્શન કરવા આવ્યા હતા અહીં નહોતું હતું.
આ તો હજી નવું જ બન્યું છે.
હા, જો
આ બાજુ માતાજીને તાવા કરે.
આ બાજુ છે એ માતાજીના તાવા કરવાનો છે. અને જો અહીંયા તમને માતાજીના તાવાનું સરસ મજાનું બતાવી, જે માતાજીની માનતા હોય છે એ લોકોને તે માતાજીના તાવા કરે છે, તો તમને બતાવી દેવી. જો અહીંયા આપણે માતાજીના તાવા કરવાના હોય છે. આ બધા ચૂલા છે અલગ અલગ તમને બતાવી. હજી આગળ આગળ ચૂલા છે માતાજીના, જે માતાજીનો તાવો કરવાનો હોય છે. હજી હમણાં તમે પ્રસાદી લીધી. જો અહીંયા ચૂલો છે, અહીંયા હજી હમણાં જ તાવો કરવામાં આવ્યો હતો. સરસ મજાની માતાજીની મંદિરે સુવિધા છે. કોઈ પણ લોકો માતાજીનો તાવો કરવો હોય તો આવી શકે છે. અને આ વર્ષો જૂનો લીમડો છે. તમને આગળ આગળ સુવિધા કેવી છે બાળકોની તે પણ બતાવશું. કા ધીમન મમ્મી?
અહીંયા સરસ મજાનું ડેવલપ કરવામાં આવ્યું છે, હોલ બનાવવામાં આવ્યો છે કે માણસો બહારથી દર્શન કરવા આવ્યા હોય તો અહીંયા પોરો ખાવાની સુવિધા છે, આરામ કરી શકો છો, પંખા છે અને નાના બાળકોના ઘોડિયા પણ છે. આમાં ઢીંગુન મમ્મી ત્યાં બધા વાહરવા બેઠા હતા અને ઘોડિયા સરસ છે કા પાવલું. અને ભોજનશાળા પણ છે. જો બહાદુરસિંહ માનસિંહભાઈ નુકુમ તરફથી સરસ મજાનો હોલ બનાવવામાં આવ્યો છે. ચાલો મિત્રો, વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, તમને આગળ આગળ બતાવીશું. હાલો મિત્રો, જો આપણે દર્શન કરીને આવી ગયા છીએ ઘરે. માતાજી દર્શન કરવા ગયા હતા, દર્શન કરીને ઘરે આવી ગયા છીએ અને દર્શનથી મજા આવી, આનંદ આવ્યો. થોડોક તડકો હતો એટલે ફેમિલી સાથે થોડુંક તડકામાં કેવરાવતું હતું, એટલે આપણે પછી ક્યાંય આગળ શૂટ લીધું નહોતું તડકાના લીધે, અને સીધા ઘરે આવી ગયા હતા. અને આ વિડીયો તમને કેવો લાગ્યો મિત્ર કહેજો. જો સારો જ લાગ્યો હોય તો એક લાઇક કરી દેજો માતાજીની નામની સરસ મજાની. હાલો મિત્ર, તો મળીએ એક નવા વિડીયોમાં. ત્યાં સુધી બધા મિત્રોને બાય બાય, મળીશું નવા વિડીયોમાં.